કેમ છો મિત્રો? હું જય પટેલ આપ સર્વેની યુટ્યુબ ચેનલ MJ Career Academy આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લઈને આવી ગયા છીએ એક ટોપિક. શું નામ છે? તો કે ગણિતમાં જાણવા જેવું. તમને આમ જોતા તો એવું લાગશે કે આવું કંઈ શીખવાનું હોય, પણ આવું જ શીખવાનું હોય, કોઈ ના શીખે એવું જ આપણે શીખવાનું હોય. તો કરીએ ચાલુ આજનો નવો ટોપિક. જોઈએ શું આપેલ છે. તો કે સરવાળો અને બાદબાકી કરતી વખતે પોઈન્ટ જેટલા હોય તેટલા અથવા તો તેનાથી ઓછાનો જવાબ આવશે. સ્ટેટમેન્ટ સમજીએ આપણે એક્ઝામ્પલ દ્વારા. તો જોઈએ અહીંયા એક્ઝામ્પલ આપેલ છે આપને, બરાબર છે? તો આ સરવાળો કરવાનું કીધું છે. સામાન્ય સરવાળો કરીએ તો આપને કીધું છે કે પોઈન્ટ જેટલા હોય એટલા, અહીંયા ચાર પોઈન્ટ આપેલ છે, ચાર પોઈન્ટ આવશે અથવા તો તેનાથી ઓછા આવશે. તો જોઈએ નવ ને ચાર તેર, છ ને છ બાર, સોરી આ છ ને એક સાત, સાત દુ ચૌદ, પાંચ ને બે સાત, બે ને બે ચાર. હાલો આ ચાર પોઈન્ટ આવ્યા, બરાબર છે? તો એ સાચું છે. પછી બીજું જોઈએ. બીજું અહીંયા આપેલ છે કે છ ને ચાર દસ ની શૂન્ય, બધી પડી એક, આઠ ને ચાર બાર, બાર ને એક તેર, આઠ ને પાંચ તેર ને એક ચૌદ. તો આ જીરો ગણાય નહીં પોઈન્ટમાં. એટલે આપણે ત્રણ પોઈન્ટ આપેલા હતા અને થઈ ગયા કેટલા? બે પોઈન્ટ. લોજિક સમજીએ કે અહીંયા જો નવ ને ચાર તેર થાય છે, મતલબ તો કે અહીંયા દસ થતા નથી. જો અહીંયા દસ થતા હોત ને, અહીંયા એક હોત ને, તો આપણો એક પોઈન્ટ ઘટી જાય. માની લ્યો પાછો અહીંયા દસ થતા હોત તો પાછો એક પોઈન્ટ ઘટી જાય, બરાબર? દસનું સેટિંગ થાય એટલે એક પોઈન્ટ ઘટે. જો અહીંયા દસનું સેટિંગ છે, છ ને ચાર દસ, એટલે પાછળનો પોઈન્ટ ગણાય નહીં, પોઈન્ટમાં જવાબ આપેલ હોય ત્યારે. એવી જ રીતના બાદબાકીમાં પણ એવી જ રીતના થાય કે છેલ્લે જીરો આવતો હોય તો ઈ પોઈન્ટ નીકળી જાય, આ પોઈન્ટ ગણાય નહીં, બરાબર છે? આવી જ રીતના કેટલાક હજુ પણ સ્ટેટમેન્ટ છે કે ગુણાકાર ભાગાકારમાં કેવી રીતના થાય, છેલ્લે પાંચ હોય તો કેવી રીતના થાય, છેલ્લે પાંચથી આગળનો આંકડો બેકી સંખ્યા હોય તો કેટલા પોઈન્ટ ઘટે, એ આજે આપણે શીખીશું. તો જોઈએ નેક્સ્ટ સ્ટેટમેન્ટ. મિત્રો હવે આપણે જોઈએ તો ગુણાકાર કરતી વખતે સંખ્યાના પોઈન્ટનો સરવાળો થાય તથા જો પાંચ વાળી સંખ્યા હોય અને પછીની સંખ્યા બેકી સંખ્યા હોય તો જવાબમાં એક પોઈન્ટ ઘટશે. ગુણાકારનું સિમ્પલ સમજીએ આપણે. એક્ઝામ્પલ જોઈએ. શું કીધું હે? ગુણાકાર કરતી વખતે જેટલા પોઈન્ટ આપ્યા હોય ગુણ્યા એટલા પોઈન્ટ હોય તો બંને પોઈન્ટનો ટોટલ કરવાનો. ઘણા વિદ્યાર્થીઓ મને પૂછે કે સાહેબ ઈ કે આ શું કામમાં આવે, કેવી રીતના કામમાં આવે, કેવી રીતના મેથડ ઉપયોગી છે? તો આવડી મોટી રકમ જોઈને તમને શું લાગે કે તમે પેપર ટાઈમે પૂરું કરી લેવાના છો? પેપર સેટરને ખબર છે કે આ દાખલો સ્ટુડન્ટથી ન થાય, પણ એને જવાબ જ એ રીતના સેટ કરેલા હોય કે તમે સામાન્ય રીતે દાખલો ગણી શકો. જવાબમાં આપેલું હોય, એમાં આપેલા હોય, પોઈન્ટમાં પાંચ પોઈન્ટ આપેલું હોય, બીમાં તો કે બે પોઈન્ટ આપેલું હોય, સીમાં તો કે પોઈન્ટ જ ના હોય, ડીમાં તો કે સાત આઠ પોઈન્ટ આપી દીધા હોય. આપણે બંને પોઈન્ટનો ટોટલ કરવાનો, ગુણાકાર હોય ને એટલે, બરાબર છે. ગુણાકાર કરતા પોઈન્ટનો ટોટલ થાય ત્રણ પોઈન્ટ અહીંયા ત્રણ પોઈન્ટ અહીંયા, છ પોઈન્ટ વાળો આન્સર ટીક કરવાનો થાય. આ સિમ્પલ લોજિક. ત્રણ ને ત્રણ છ કરતા તો બધાયને આવડે, શું વાર લાગી દાખલો કરવામાં, બરાબર છે. બીજું કીધું છે તો આ દાખલામાં છ પોઈન્ટ વાળો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો જો પાંચ વાળી સંખ્યા હોય, જો આ રહી પાંચ વાળી સંખ્યા, પાંચ વાળી સંખ્યા હોય છે અને પછીની સંખ્યા બેકી સંખ્યા હોય, પછીની એટલે ઘણા આ સમજે પણ આ નહીં, પણ અહીંયા પાંચનું સેટિંગ થાય ને, અહીંયા બેકી સંખ્યા હોય તો પાંચ આરે ભાગ હાલે અને છેલ્લે જીરો આવે, પાંચ દુ દસ, જીરો આવ્યો. સિમ્પલ લોજિક છે, પાછળ જીરો આવ્યો એટલે પાછળ જીરો પોઈન્ટમાં લખાતો નથી, બરાબર છે. તો આ પાછળ જીરો આવશે એટલે ઈ ગણાય નહીં, ઈ નો ગણાય એટલે આ છ પોઈન્ટમાંથી એક પોઈન્ટ ઘટશે, એટલે આપણો જવાબ આવશે પાંચ પોઈન્ટમાં. એક બે ત્રણ ચાર ને પાંચ. આ કોઈથી દાખલો થાય જ નહીં કેલ્ક્યુલેટર વગર. પેપર સેટરને ખબર જ છે કે દાખલો નથી થવાનો, પણ એની સામે આન્સરમાં આપને ટિપ્સ આપી દીધી હોય છે કે પોઈન્ટ અલગ અલગ હોય છે, બરાબર. તો સામાન્ય બુદ્ધિથી દાખલો ગણી શકાય. આ ટ્રીક એપ્લાય કરીને દાખલો અડવાનો જ નથી. કેટલા? તો કે ત્રણ ને ત્રણ છ, આમાં તો કે ત્રણ ને ત્રણ છ, પાંચ છે, પાછળ બેકી સંખ્યા છે એટલે એક પોઈન્ટ ઓછો થશે, તો આપણો જવાબ પાંચ પોઈન્ટમાં આવશે, બરાબર છે મિત્રો. નેક્સ્ટ આપણે જોઈએ તો ભાગાકાર કરતી વખતે ઉપર અંશની સંખ્યાના પોઈન્ટ અને છેદની સંખ્યાના પોઈન્ટની બાદબાકી થશે, જવાબમાં તેટલા જ પોઈન્ટ આવશે. નીચે એક્ઝામ્પલ આપેલ છે. કેવા શું માગે છે? તો કે ઉપર અંશમાં છ પોઈન્ટ આપેલ છે, નીચે છેદમાં ચાર પોઈન્ટ આપેલ છે, બેની બાદબાકી કરવાના, જવાબમાં બે પોઈન્ટ આવશે. બરાબર છે? તો અહીંયા જોઈએ, અહીંયા કેટલા પોઈન્ટ છે? તો કે છ પોઈન્ટ છે. નીચે છેદમાં તો કે ત્રણ પોઈન્ટ, તો આનો જવાબ ત્રણ પોઈન્ટમાં આવશે. બંનેની બાદબાકી જ કરવાની છે. જવાબમાં અલગ અલગ પોઈન્ટ આપેલા હશે, એમાંથી તમારે ત્રણ પોઈન્ટ હોય એવો જવાબ સીધો ટીક કરી અને આગળ વધવાનું છે. દાખલો ગણવાની પણ જરૂર નથી. નેક્સ્ટ આપણે જોઈએ તો અહીંયા કેટલા પોઈન્ટ છે? તો કે અહીંયા છ પોઈન્ટ છે. નીચે કેટલા છે? તો કે નીચે ત્રણ પોઈન્ટ છે. તો બંનેની બાદબાકી કરવાની, આપણો જવાબ ત્રણ પોઈન્ટમાં આવશે. માનો કે આઠ પોઈન્ટ હોય ઉપર, નીચે ત્રણ પોઈન્ટ હોય, તો બંનેનો ડિફરન્સ પાંચ પોઈન્ટ થાય, તો જવાબમાં પાંચ પોઈન્ટ આવશે. બરાબર છે? તો આ આ સ્ટેટમેન્ટમાં આટલું જ શીખવાનું હતું મિત્રો. નેક્સ્ટ આપણે જોઈએ ને તો શું કીધું છે? તો કે ગુણાકારમાં જો સંખ્યાના છેલ્લા બે અંકોમાં જીરો જીરો, પચીસ, પચાસ કે પંચોતેર, એટલે તો કે સંખ્યામાં બે વખત પાંચ, જોઈ લ્યો તમે, પાંચ ગુણ્યા પાંચ પચીસ, આને તો કે દસ ગુણ્યા પાંચ, તો આમાંય દસમાં તો એકવાર તો પાંચ છે જ ને. આમાં તો કે પંદર ગુણ્યા પાંચ, તો પંદરમાં એકવાર તો પાંચ છે જ ને. એટલે સંખ્યામાં બે વખત પાંચ હોવા જોઈએ. પચીસના ઘડિયામાં પચીસ, પચાસ, પંચોતેર ને સો, એટલે કે જીરો જીરો. અને બીજી સંખ્યાના છેલ્લા બે અંકો ચારથી નિશેષ ભાગી શકાય તો જવાબમાં બે પોઈન્ટનો ઘટાડો થશે. પેલા અહીંયા ચેક કરીએ તો કે અહીંયા પચીસ, પચાસ, પંચોતેર ને જીરો જીરો છે, તો કે છે. પછી નેક્સ્ટ બીજી સંખ્યાના છેલ્લા બે અંકો ચારથી ભાગી શકાય છે, તો કે હા, છ ચોક ચોવીસ. તો પેલા ગુણાકારમાં પોઈન્ટનો ટોટલ થતો છ પોઈન્ટ આવતા, આ છ પોઈન્ટ આવતા, એમાંથી આ બે કન્ડિશન એપ્લાય થઈ ગઈ, ફૂલફિલ થઈ ગઈ, એટલે બે પોઈન્ટ નીકળી જાય. આપણો જવાબ ચાર પોઈન્ટમાં આવશે. બરાબર છે? તો જવાબમાં ચાર પોઈન્ટ આપેલ હોય એ સીધે સીધું ટીક કરવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ તો સંખ્યામાં પચીસ, પચાસ, પંચોતેર કે જીરો જીરો છે, તો કે હા છે. નેક્સ્ટમાં તો કે ચારથી ડિવિઝિબલ છે, તો કે બાર ચોકું અડતાલીસ, ચારથી પણ ભાગી શકાય છે. તો જવાબમાં આમાંય છ પોઈન્ટ આવતા હતા, છ પોઈન્ટ આવતા હતા, એમાંથી બે પોઈન્ટનો ઘટાડો થશે એટલે આપણો જવાબ આવશે ચાર પોઈન્ટમાં. તો સીધે સીધો ચાર પોઈન્ટ વાળો જવાબ ટીક કરવાનો થાય છે, બરાબર? માનો કે અહીંયા ચાર પોઈન્ટ આપેલું હોય, નીચે ત્રણ પોઈન્ટ આપેલું હોય, ટોટલ સાત પોઈન્ટ થાય, એમાંથી બે પોઈન્ટનો ઘટાડો થશે, બરાબર? એટલે આપણો જવાબ આવશે પાંચ પોઈન્ટમાં. ટૂંકમાં ટોટલમાંથી બે પોઈન્ટ ઘટશે. આ કન્ડિશન આખે આખી ફૂલફિલ થતી હોય તો અને તો જ, બરાબર છે? તો આપણે હવે જોઈશું નેક્સ્ટ સ્ટેટમેન્ટ. મિત્રો, નેક્સ્ટ સ્ટેટમેન્ટ આપણે જોઈએ ને તો લખ્યું છે કે જો સંખ્યાના છેલ્લા ત્રણ અંકો એકસો પચીસ, બસો પચાસ, ત્રણસો પંચોતેર એટલે કે એકસો પચીસનો ઘડિયો હોય તો તે સંખ્યામાં એકસો પચીસ હોય, એટલે કે પાંચ વાર ત્રણ હોય. એકસો પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આ બધી સંખ્યામાં ત્રણ વખત પાંચ હોય તો શું કરવાનું? તો ગુણાકાર કરતી વખતે પોઈન્ટ હોય અને બીજી સંખ્યાના છેલ્લા ત્રણ અંકો આઠ સાથે ભાગ ચાલતો હોય ને તો જવાબમાં ત્રણ પોઈન્ટનો ઘટાડો થશે. કેમ? તો આપણે જોઈએ, અહીંયા રકમ આપેલ છે એકસો પિસ્તાલીસ પોઈન્ટ એકસો પચીસ ગુણ્યા ચોવીસ પોઈન્ટ અઠ્યાસી, બરાબર? આ કેટલા પોઈન્ટમાં જવાબ આવે? તો કે ત્રણ અહીંયા ને બે અહીંયા, પાંચ પોઈન્ટમાં જવાબ આપણો આવવો જોઈએ. પણ એમ કીધું છે કે એકસો પચીસ હોય તો અને બીજી સંખ્યાના ત્રણ આંકડા આઠ સાથે નિશેષ ભાગી શકાતા હોય તો જોઈએ, આઠ છ અડતાલીસ, આઠ એક આઠ, હા નિશેષ ભાગી શકાય છે, બરાબર? તો આપણે ત્રણ પોઈન્ટ ઘટશે. તો કે કાયદેસરના કેટલા પોઈન્ટ થતા હતા? ત્રણ ને બે પાંચ પોઈન્ટ થતા હતા, એમાંથી ત્રણ પોઈન્ટ ઘટશે એટલે આપણો આન્સર બે પોઈન્ટમાં આવશે. તો બે પોઈન્ટ વાળો જવાબ ટીક કરવાનો છે. માની લ્યો કે અહીંયા ચાર પોઈન્ટ આવતા હોત અને અહીંયા આવતા હોત ત્રણ પોઈન્ટ, ઉપરની કન્ડિશન ફૂલફિલ થતી હોત. કેમ થતી હોત? તો કે અહીંયા એકસો પચીસનો ઘડિયો હોત અને અહીંયા હોત આઠના મલ્ટિપલમાં ત્રણ આંકડા, તો શું કરવાનું? તો કે ટોટલ પોઈન્ટ આપણા સાત થતા હતા, એમાંથી ત્રણ પોઈન્ટ ઘટાડવાના છે, ઉપરની કન્ડિશન ફૂલફિલ થાય છે તો તો આપણો જવાબ આવશે ચાર પોઈન્ટમાં. તો I think મારી ટ્રીક તમે સમજી જ ગયા હશો. મિત્રો, આ છે છેલ્લું સ્ટેટમેન્ટ. આમ તો પહેલા જ કરવાનું હોય છે, પણ જે છેલ્લે સુધી વિડીયો જોતા હોય એના માટે જ આ ખાસ કરીને રાખ્યું છે. તો જોઈએ, ભાગાકાર કરતી વખતે જો પોઈન્ટમાં જવાબ આપેલા હોય તો પોઈન્ટમાં હંમેશા એકસો પચીસનો ઘડિયો આવશે, બરાબર છે? તો સમજીએ કેવી રીતના પોઈન્ટમાં. તો કે પોઈન્ટ એકસો પચીસ આપેલું હોય, પોઈન્ટ બસો પચાસ આપેલા હોય, પોઈન્ટ ત્રણસો પંચોતેર હોય, બરાબર છે? સાહેબ એમ કહે કે પોઈન્ટ પાંચ આપેલા છે, તો આમાં એકસો પચીસ છુપાયેલો છે, જોઈ લે પાછળ બે જીરો લગાવી, બરાબર છે? સાહેબ એ કે પોઈન્ટ પંચોતેર હોય ત્યારે, તો કે આમાં એકસો પચીસ છે, પાછળ એક જીરો લગાવીને જોઈ લે, બરાબર છે? તો ભાગાકાર આપેલા હોય અને પોઈન્ટમાં જવાબ આપેલા હોય ત્યારે હંમેશા ને હંમેશા પ્રાયોરિટી આપણે જવાબ જોવાનું કે એકસો પચીસનો ઘડિયો આપેલ છે. જો એકસો પચીસનો ઘડિયો એક જ જવાબમાં આપેલ છે, આમ તો એકમાં જ છે, પણ એકમાં જ આપેલ છે તો એ જવાબ પકડીને ટીક કરવાનો છે. નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં તમારો જવાબ સાચો રહેશે, કોઈ પણ ડરવાની જરૂર છે નહીં. ભગવાનનું નામ લઈને ટીક કરીને આગળ વધી જવાનું, બરાબર છે? કારણ કે નવ્વાણું ટકા જો પોસિબિલિટી હોય ને તો દાખલો ગણવાનો ન હોય. આ બેંકની પરીક્ષાની સ્ટ્રેટેજી હું તમને કહું છું. નવ્વાણું ટકામાં તમે આવી ગયા એટલે દાખલો ગણવાનો નહીં. હું તો કહું ફિફ્ટી ફિફ્ટીમાં આવી ગયા ને, એ અથવા ડી બેમાંથી એક મારો જવાબ થાય તોય આને મૂકવાનો ન હોય, રામનું નામ લઈને ટીક કરીને આગળ વધી જવાનું, એ તમારો સાચો જ પડશે, બરાબર? તો આ આપણે છેલ્લું સ્ટેટમેન્ટ જોયું કે એકસો પચીસનો ઘડિયો આવશે જવાબમાં. તો મિત્રો આજ માટે આટલું જ હતું. મને લાગે છે કે તમને આ બધું સમજાઈ જ ગયું હશે. મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને તમારા મિત્ર મંડળમાં જો કોઈ આવી તૈયારી કરે છે તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા જ ટોપિક સાથે, આવા જ ઉત્સાહ સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.